ભરૂચ જિલ્લામાં યા હુસેનના નારા વચ્ચે કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા હતા. એક માન્યતા અનુસાર હજારો વર્ષ પહેલા કરબલાના તપતા રણમાં સત્યના કાજે અસત્ય સામે ભૂખ્યા અને તરસ્યા રહી જંગ લડી, અસત્ય સામે શીશ ન ઝુકાવી પોતાના અમૂલ્ય પ્રાણોની આહુતિ અર્પણ કરનાર ઇસ્લામ ધર્મના મહાન સ્થાપક હજરત મોહમ્મદ પૈગંબર સાહેબ અને તેમના જાંબાઝ સાથીઓની યાદમાં સદીઓ વીત્યા છતાં આજે પણ સમગ્ર વિશ્વના મુસ્લિમ સંપ્રદાયના લોકો દ્વારા પરંપરાગત રીતે મોહરમ પર્વની ઉજવણી કરે છે. ભરૂચ જિલ્લામાં પણ હજરત ઇમામ હસન અને હજરત ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવી યા હુસેનના નારા વચ્ચે તાજિયાના જુલુસ ગત રાત્રિના 10 કલાકથી નીકળ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. તાજિયા જુલુસ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત નીકળ્યો હતો.
Subscribe now and press the bell icon. Never miss an update.